રામ રામ. RAMWADI JOGANISHATI MAA સતની ગાદી, નરસાણા ગામ. આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ, એટલે કે રેણા ચોકડીથી શહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે થાય છે. ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે, બીજી કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી, રેણા ચોકડીથી શહેરા રોડ પર, તાલુકો છે શહેરા, જિલ્લો છે પંચમહાલ. દર રવિવારે આ ગાદી થાય છે. કદાચ કોઈ કારણોસર બંધ રહેતી હોય છે તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે બધાને સુધી મેસેજ પહોંચાડી દેતા હોય છે. રામ રામ.
મહેન્દ્ર પર્વત.
અટક?
પટેલ.
કયું ગામ?
મેરબ.
શું પ્રોબ્લેમ છે પેલા?
મારે જરાક ઘરે બોલાબોલી થઈ ગઈ હતી તો મારે ઘર બંધ કરવા પડ્યું, લોક કરવા પડ્યું છે. ઘરે રહેતો નહીં હું હમણાં. મારા આગળ પાછળ કોઈ નથી, મમ્મી પપ્પા ભાઈ કોઈ નથી મારે. માના સિવાય મારે કોઈ સપોર્ટ નથી એમ.
પહેલી વાર આયા છે?
હા, પહેલી વાર.
તને કેમ કેમ વિશ્વાસ આવી ગયો કે મારી જોડે આજ બેહવા મળશે?
ખરો માડી.
મને અગરબત્તીમાં શ્રદ્ધાને વિશ્વાસ છે મારી મા ઉપર.
માનતા હોય, સેવા મારી ભક્તિ કરતા હોય તો સો ટકા પાર પડે એમ છે.
ખરો માડી.
હા માં, હા મારે રામ.
ખમા ખમા ખમા.
ઘર બંધ કરવામાં નહીં, ઘર મજબૂર થઈને બંધ કરાયું છે કોઈ કે
ખમા.
ખબર છે?
ભૂલચૂક માફ કરજો માં.
તમે નહીં કર્યું પણ તમારા થકી કરવામાં આવ્યું છે, તમારા ઓઠો લઈને કરવામાં આવ્યું છે.
ખરો. ખમા માડી. ખરો માં.
એવું દેવ છે, એવું હઠવાળું દેવ છે.
ખમા માડી.
રામ માડે રામ.
ખરો માં.
એને ક્રોધ થયો હતો, ક્રોધિત થયું. ક્રોધિત થયા પછી એનું જે જે કઈ છે ને, એનું શરીર આત્મા છે ને, એ પૂરી પૂરી બરી ખાખ થઈ ગઈ ને એટલા માટે કરવામાં આવ્યું છે.
ખમા માડી.
માં કોઈ જ નથી, અમે બે જ જણ છીએ, આગળ પાછળ કોઈ જ નથી માં.
બે જ જણ છો ને તો ફેલ થઈ જાય ને પેલો તમારા ઘરનો
એમનું મગજ સાવ ફેલ થઈ ગયેલું માં. કોઈના આશરો નહીં, એટલે પછી પપ્પાના ઘરે લઈને આવતી, બહુ દોડધામ કરી માં.
અલ્યા ગોડી, પેલો પૂર્વજ તમારા ઘરનો જે પૂર્વજ છે એવું કે છે તો હું તો આપઘાત, હું તો હરગી ગયેલો એમ કે છે.
કોઈ કોઈ હળગી બળે મરી છે?
બોલા
એ તો શું ખબરમાં આવે, મારે લગ્ન કરી બે હજાર પંદરમાં લગ્ન કરી, પણ મારા સાસુ
મમ્મી સળગી મારી હતા બાળપણમાં, હું નાને મને મારા દાદીએ મોટો
હા એ જો
ખમા ખમા
કર્યો છે.
શું થયું હતું?
સળગી મર્યા હતા બરોડા.
બરોડા.
બરોડા. તમારા મમ્મી?
ખમા મારી.
હા,
બરાબર, ઠીક છે.
મારા સસુ.
ધન છે માં, ધન છે તમારા સતને તો લાખ લાખ વંદન છે માં.
જે પણ હટગીત મળે ને એનો ભૂકા કાઢ નાખે.
ખમા માં.
માં વારંવાર તડપી રહી છે, તડપ થઈ રહી છે એની માં.
ખરો માં.
જ્યારની અગ્નિદાહ કરી દેતા એને જાતે એ જાતે કરી છે તારની એ તડપી રહી છે, તહરી થઈ છે એની માં.
હા માં. ખરો માં.
પોણી મોગે છે પણ ગ્લાસ કોઈ લોટો નહીં કર્યો ગોડાવો, તમે કોઈ લોબો નહીં કર્યો, એટલે પીલે માં રાજી રહે.
ખમા. ખરો માં. સાચું માં.
શું જોઈએ કહો, તમારે શું જોઈએ? દારૂ જોઈએ છે?
ના માં.
નથી જતો માં. મને તો ખાલી માનો સપોર્ટ જોઈએ, બીજું કશું જ ના જોઈએ મારે. મને ખાવાની પણ નથી પડેલી એમ.
કારણ કે એની માં એવી છે ને ટકવા નહીં દેતી, એટલે ઘેર ટકવા નહીં દેતી.
ખરો માં.
દીકરા મારું તું જો તો તારી માં શું, તું મને યાદ કર,
હા માં. ખરો મારી.
હું મારા કર્મમાં મારા નસીબમાં મરીશું એ મને ખબર છે, પણ હવે મારે મને તું મારું કંઈક જો મારી હામું મને યાદ કરું, તારું કલ્યાણ કરવું એમ.
હા માં. ખરો ખરો માં.
રામ માડી રામ.
અને વત્તા હું કાળકા તમારાથી ના રાખશું.
ખરો માં. હા.
ભૂલચૂક માફ કરજો માં.
તો હું અમારા
મારી માનતા એક રહી ગઈ છે તમારી પાવાગઢ વાળી, પાવાગઢ એક મારી માનતા મૂકો. હાલ આયરી લેતા જા
ખમા મારી.
તમારા ઘરમાં અઘોરીનો વાસ છે.
ખરો માં.
અમે તો શું જાણીએ માં.
ફરવા બધવા જાઓ ને બધે તમે તો ગિરનાર બીરમાં બધા બાવા મળે લડે નીકળી, તેરા ભલા હો કલ્યાણ હો.
હા હા
ખમા માં.
નહીં માતાજી, મને તો નથી ખબર, મને તો નથી ખબર.
હા પેલું હાલે છે ને કઈ, પેલું શું હાલે છે જીવાણ છે શેંગડી ખરું હાલે છે, બધા
શિયાર શિંગડે.
રદ્રસ મારી દર
પૈસા બનાવે ને પેલું પૈસાનો રુદ્રાક્ષ, પૈસાનો ભંડાર ભરી જાય ને રુદ્રાક્ષ.
હા હા
રુદ્રાક્ષ રુદ્રાક્ષ.
હશે, આપેલું હશે માતાજી, પણ મને નથી ખબર માતાજી. મારા હસબન્ડ છે,
હા એને તો પૂછ, કેમ કે એ જ ગોટાળા ચડ્યો છે,
હા માં. ખરો મારી.
એમનું જ માતાજી બહુ મગજ ફેલ થઈ ગયેલું એમને.
એને જ ગોટાળા ચડ્યો છે કે અઘોરી મહારાજ સિવાય બીજું કોઈ ના હોય.
સાચું માં.
બરાબર? આ બાજુ એક તારી હાહુ છે પાછળ.
હા હા હા
ખમા માં.
એક્સપાયર થઈ ગયેલા બરોડા, સ્ટવથી હળગી મરેલા, જાતે કેરોસીન રેડતા.
ભાઈ જો ભર્યા પછી તો ખતરનાક ચુડવેલ માતા છે એ તો.
ખરો માં.
તમે મોનો તો અને કશું નહીં.
ના માતાજી, એમને બી મોનીએ છીએ, પણ ખબર નહીં હવે કયા કારણસર આ બધું.
એટલે એમ થોડું મોનવાનું હોય, આ તો પેલી રીતના મોનતો હશે. પહેલી વાર આયા પછી શું ખબર પડે કઈ રીતના મોનો છો કહો?
ખરો માં.
એ તો કોઈ પૂજવા આવે છે ને એ લોકો એમની રીતે બધું કરાવે તે એ રીતે કરીએ છીએ ઘરે.
રાજી છે ખરા?
એ તો શી ખબર માતાજી.
લે એ તો વાત કરું છું ચાંદની બેઠી બેઠી. હરેકને મેં શું કીધું, મારા થકી મેં મેસેજ કેમ પહોંચાડ્યો હરેકને? આ તો તકલીફ છે તમને, હે આ તો તકલીફ છે.
હા હા માતાજી.
પણ કદાચ ઘેર જઈને એનો ફોટો હોય, ફોટો બોટો જે હોય એનો હોય ને, એનો ફોટો લઈને એને બધા એમને કર્યું હોય તો ભલે તમે અત્યારે નહીં, ભલે યાદ છે તમારે, અમને બહુ યાદ આવશે, તમારી યાદ આવે જ છે, ભલે વાંધો નહીં, ભગવાન તમારે આત્માને શાંતિ આલે.
હા હા
પણ કદાચ કોઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો, બરાબર?
ખરું માં.
અમે તમને કદાચ અમારા ઘરમાં સ્થાન એક દીવોદશી કરવા માટે તમને સ્થાન આપીએ છીએ, તો થાય કે ના થાય એ કાર્ય, બરાબર?
ખમા માં.
પણ આ તો કઈ બિહાર ખબર, બહાર પેલી એટોન ગોઠવી તૈયાર જ કરી દે, બહાર
ના માતાજી અંદર ઘરમાં એક બાજુ ખૂણામાં બેસાડલા છે. ઓમ સેવા છે ને આ બાજુ ખૂણામાં બેસાડલા છે.
ખૂણામાં છે, આ બાજુ ખૂણામાં બિહાર્યા છે, અને પેલું આગળ પાછળ કોઈ નથી.
હા,
નહીં ચાલુ કોઈ હંગાત કરી આલો,
કોઈ જ નહીં.
ખરું માડી. ખમા ખમા
મને ખબર છે એટલે. હા, તો મારી માનતા પૂરી થઈ એટલે હું રાજી થઈ એટલે કંઈક આલો છું હવે એમ.
ખમા ખમા માડી.
તમે મને આલ્યું ને, હવે હું તમને આલું છું.
હા માં.
તમારી જે માનતા એની શિકાયત પૂરી થઈ ગઈ, મને તમારાથી કોઈ મતલબ નહીં, કોઈ શિકાયત નહીં, હવે
ખરું માં.
બસ એટલું જ જોઈએ માં. મારી દુઃખની નાવ છે માં, એને પાર ઉતારજો મારી માં.
કોઈ જ નહીં.
કોઈનો આશરો છે નહીં માં. દુઃખ સુખ પડે તો તમારે જ ફરિયાદ કરું, બીજા કોને કુમાં. ઉપર જોવે તો આપ, નીચે જોવે તો ધરતી મારી માં.
કશું થોડું ઘણું બાકી રહી ગયું તો પતી ગયું એમ સમજી લેજો. તમારા જિંદગીમાં લાઈફ બગડી જાય સમજી લેજો.
હા ખરું ખરું માં.
હું હજુ કહું છું, કોઈ દીકરા દીકરીનું કંઈક હોય તો જોઈ લેજો. હા,
હા માં.
માં બે
બાકી રાખવાનું નહીં.
હા માં.
બે હજાર પંદરમાં મારા મેરેજ કરેલા. ત્યાર પછી મેં બધું દુઃખ ઘણું સહન કર્યું. ખાવા પીવામાં પીવે, મારકૂટ કરે, ખબર નહીં હવે શું કરાવે ને શું નહીં. એક સમય ટાઈમ આવે તો સુધરી જાય, પાછા હતા એવા ને એવા થઈ જાય. અને હું કહેવા જઉં તો મારકૂટ બહુ કરે માતાજી. મેં ઘણું સહન કર્યું એટલે ઘણું સહન કર્યું માતાજી. માને કું એવા મેં કેવા કર્મો કર્યા છે માં, કેવા પાપ કર્યા છે તો તું મને આવા કર્મોની સજા લે. પિયરમાં મારા પપ્પા નથી, મમ્મી એટલી છે, તો બી આવે ને લેવા આવે ને તો પાંચ માણસ મેં નથી બોલાયા. જેવા એકલા આવે તો હું એકલી એમની જોડે જતી રહું કે માં ભલે એને તો કોઈ નથી, મારે તો અહીં છે બધા, પણ એનું કોણ મમ્મી, એમ કરીને હું પાછી જતી રહું માં.
એ દુઃખ પડ્યું સમયને આધીન પડ્યું છે. આપણા સમય દાડા ખોટા હતા, આપણા દાડા, આપણા જે નસીબ છે, કરમ ખોટા હતા, હવે આયા બરાબર, બરાબર ને?
ખરું માં. ખરું માં. સાચી માં.
અને મારું તો બાકી જ હતું એટલે મેં તો લઈ લીધું.
હા માં.
હવે કંઈક વિચારું, હવે કંઈક સોનામાં સુગંધ ભરું.
હા માં. ખરું ખરું માડી. ખમા.
બધી માનતાઓ વેટિંગમાં છે મારી.
હા માં.
દીકરા દીકરીઓ વાળી દીકરીઓ કે ને મારે મને મેણો ઓઝિયા મેણો ભાગે છે, મને ખોટ છે, તો હું કાળકા સો ટકા પૂરી કર્યા વગર નહીં રહું.
ખરું માં.
પણ દીકરા અને દીકરીનો મેનો જે પ્રેમ ભાવ છે ને ઓછો ના થવો જોઈએ, કારણ કે મારી નજર એમના પર છે, બરાબર છે ને?
હા માં. ખરું માં.
પછી ઘણી દીકરીઓ એવી છે કે મારી માનતા લઈ ગયા પછી મન ભૂલી જાય છે ને, તો મને દુઃખ થાય છે.
દુઃખ થાય માં.
હા, ખરું કહું છું, સાચું કહું છું, સત્ય કહું છું.
સાચું માં.
તમને માનો શબ્દ ખબર નહીં પડતી એટલે તમને કહું છું, મારે મોઢે કેવું પડે છે.
ખરું ખરું.
ખરો માં.
તમે સિરિયસ નહીં લેતા કે ના અમે તો પેલા ધોમો જલા ને એ જ માડી આવી છે એટલે હું કામ જઈએ એમ થાય. ના હો, મગજમાંથી કાઢ નાખજો.
હા હા
આ શ્રીફળ આલ્યું ને તો શ્રીફળમાં જ જોઈ રહીશ તમને રોજ જઈ, બરાબર?
ખરો ખરો માં.
આ શું કાર્ય કરે છે એમ બધું જોઈ રહીશ. અને હું કાળકા ઘેર આવીશ ને તો એક નહીં, તમારા ઘરમાં બધું તારો હાચવનારો પહેલો તને આલુ લે.
ખમા ખમા મારે.